ભગવાન શ્રીકૃષ્ણના પરમ ભક્ત અને કવિ નરસિંહ મહેતાની 570મી હારમાળા જયંતિની ભુજમાં ઉજવણી કરવામાં આવી હતી. ભુજના નરસિંહ મહેતા નગરના અંબિકા ચોક ખાતે ભુજ નગરપાલિકા, સત્યમ તાનારીરી સંસ્થા અને સ્થાનિક રહેવાસીઓ દ્વારા નરસિંહ મહેતાની પ્રતિમાને હારારોપણ કરાયું હતું. આ તકે વાયબલ હોસ્પિટલના તબીબ ડોક્ટર જોશીના સૌજન્યથી ગરીબોને શિયાળાની સિઝનને અનુલક્ષીને ધાબળાનું વિતરણ કરાયું હતું. ઝૂંપડપટ્ટીના બાળકોને અલ્પાહાર કરાવાયો હતો. ભુજ નગરપાલિકાના પ્રમુખ સહિતનાઓએ કવિ નરસિંહ મહેતાની પ્રતિમાને હારારોપણ કરી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.
570મી નરસિંહ મહેતા હારમાળા જયંતી. આજે લોકો નરસિંહ મહેતાને યાદ કરે છે કે જે તે સમયે નરસિંહ મહેતાની ભક્તિમાં લોકોને વિશ્વાસ નહોતો કે એ ખોટી ભક્તિ કરે છે, ત્યારે કૃષ્ણ ભગવાને એમના ગળામાંથી હાર ઉતારી અને નરસિંહ મહેતાને પહેરાવ્યો. તેથી આજના દિવસે નરસિંહ મહેતા હારમાળા જયંતિ ઉજવવામાં આવે છે. અહીં અમે નગરપાલિકા વતી શ્રી શાસક પક્ષના નેતા કમલભાઈ, મનુભા, દર્શકભાઈ, સ્થાનિક રહેવાસીઓ અને સૌ હોદ્દેદારો બધા સાથે મળીને એમની હારમાળા જયંતિ આજે અહીંયા ઉજવવામાં આવી છે અને જે બહેનોને અહીં એ નિમિત્તે ધાબરા વિતરણ પર કરવામાં આવ્યું.
આદ્ય કવિ નરસિંહ મહેતાની આજે 570મી હારમાળા જયંતિ છે, ત્યારે ભુજ નગરપાલિકા, સત્યમ તાનારીરી મહિલા મંડળ, નરસિંહ મહેતા નગરના રહેવાસીઓ તેમજ આ વિસ્તારના અગ્રણી મુકેશભાઈ વગેરેની હાજરીમાં ભુજ નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેનના હસ્તે અહીં વંદના કરવામાં આવી. આ ઉપરાંત આજે શિયાળાને અનુલક્ષીને વાયબલ હોસ્પિટલના ડૉક્ટર મિલિંદભાઈ જોશી દ્વારા અહીં ધાબળા વિતરણ પણ કરવામાં આવ્યું અને હવે પછી બાળકોને અલ્પાહારની વ્યવસ્થા પણ ઝૂંપડપટ્ટીમાં કરવામાં આવી છે. અને આ રીતે નરસિંહ મહેતાની 570મી હારમાળા જયંતિએ અહીં ઉજવણી કરવામાં આવી તે બદલ જે લોકો અહીં પધાર્યા છે તેમનો સૌ કોઈનો આભાર માનું છું.